નમસ્કાર. ધોરણ અગિયાર ઇતિહાસના પ્રથમ પ્રકરણને આપણે જોઈ રહ્યા છીએ, જેમાં ભારતીય ઇતિહાસના સ્ત્રોતનું અધ્યયન કરી રહ્યા છીએ અને આ તેનો ભાગ ત્રણ છે. આગળના બે ભાગ ચેનલ ઉપર અપલોડ થઈ ચૂક્યા છે, જઈને તમે જોઈ શકો છો. આ વિડીયો તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ઉપયોગી છે. એ પોઈન્ટ ઓફ વ્યૂથી તેને બનાવવામાં આવ્યો છે. સાથે જ તે ધોરણ અગિયારમાં ભણતા વિદ્યાર્થીઓને પણ મદદરૂપ થઈ શકે છે. તો ચાર વેદો વિશે આપણે જોઈ ગયા, બરોબર? અન્ય વેદોમાં યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદનો સમાવેશ થાય છે. આ ત્રણેય વેદો ઋગ્વેદ પછીના સમયગાળામાં રચાયા છે. સૌપ્રથમ રચના ઋગ્વેદની થઈ છે. આ ત્રણેય વેદોમાં મંત્રો, પ્રાર્થનાઓ, અનુષ્ઠાનો અને સાંસારિક બાબતોનો સમાવેશ થાય છે. જગતને લગતી બાબતોનો સમાવેશ આપેલો છે. પશ્ચાત વૈદિક સાહિત્યમાં તેના પછી બ્રાહ્મણ ગ્રંથો, આરણ્યકો, મહાકાવ્યો, રામાયણ અને મહાભારત, ઉપનિષદો, પુરાણો, જૈન અને બૌદ્ધ ધર્મના ધાર્મિક ગ્રંથો નો સમાવેશ થાય છે. બરોબર? સૌપ્રથમ ઇતિહાસને જાણવાનો ભારતની અંદર સ્ત્રોત શું છે? વેદ છે. તે પછી બ્રાહ્મણ ગ્રંથ, આરણ્યક, મહાકાવ્યો, રામાયણ અને મહાભારત છે. એકસો ને આઠ ઉપનિષદો છે, અઢાર જેવા કંઈક પુરાણો છે. ત્યારબાદ જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ આવે છે અને તેમનો તેની અંદર એ લોકોએ લખેલા ગ્રંથોનો સમાવેશ થાય છે, ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીની આજુબાજુ. તેની સાથે ધર્મસૂત્રોનો પણ સમાવેશ થાય છે. વૈદિક ધર્મ સાથે સંકળાયેલા ધર્મસૂત્રો પણ આવી જાય છે. આ ઉપરાંત મહાકાવ્યોની અંદર રામાયણ અને મહાભારત ખૂબ જ અગત્યના છે. પુરાણોની અંદર પણ શું છે? ઐતિહાસિક સામગ્રી આપેલી છે. જો કે પુરાણો કયા સમયે તેની રચના થઈ તે હજુ સુધી ક્લિયર નથી. મુખ્ય પુરાણોની વાત કરીએ તો ભાગવત પુરાણ, મત્સ્ય પુરાણ, વિષ્ણુ પુરાણ અને ગરુડ પુરાણ અગત્યના છે. ઉપનિષદોની સંખ્યા એકસો કરતાં પણ વધુ છે. અને ઉપનિષદોને શું કહે છે બીજું? વેદાંત, વેદોનો અંત અથવા તો the end of the knowledge, જ્યાં જઈને તમામ પ્રકારના જ્ઞાન, સૌથી હાઈએસ્ટ લેવલનું જ્ઞાન તમે મેળવી લો છો. મતલબ કે તમારું બાકીનું બધું જ જ્ઞાન તેની સામે ફીકું પડી જાય છે, તે છે વેદાંત. તેમાં તત્કાલીન ભારતની મહત્વપૂર્ણ આધ્યાત્મિક ઉન્નતિનું દર્શન થાય છે. અધ્યાત્મના સૌથી સર્વશ્રેષ્ઠ ગ્રંથો તરીકે આપણે ઉપનિષદોને જોઈએ છીએ. આત્મા અને પરમાત્માને લગતી મહાન તત્વજ્ઞાનની પૂર્ણ ચર્ચાઓનો તેમાં સમાવેશ છે. કઠ, કેન, માંડુક્ય અને મુંડક જેવા ઉપનિષદો ઐતિહાસિક રીતે મહત્વના છે. ઉત્તર વૈદિક કાળ મોટે ભાગે ઈસવીસન પૂર્વે છસો વર્ષ સુધીનો ગણાય છે. બરોબર? ઋગ્વેદનો જે સમયગાળો છે તે વૈદિક કાળ અને ઋગ્વેદ પછીનો જે સમયગાળો છે જેને ઉત્તર વૈદિક કાળ કહે છે, જેમાં બાકીના ત્રણ વેદો અને બ્રાહ્મણ ગ્રંથો, આરણ્યકો, ઉપનિષદો બધાની રચના થઈ, તેને શું આપણે કહીએ છીએ? ઉત્તર વૈદિક કાળ કહીએ છીએ.
ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં હિન્દુ સાહિત્યના ધર્મસૂત્રો અને ગુહ્ય સૂત્રોની રચના જોવા મળે છે. તો લગભગ આ જે સમયગાળો છે જ્યારે મહાજનપદોની રચના થતી જોવા મળે છે, તે સમયની અંદર ધર્મસૂત્રો અને ગુહ્ય સૂત્રોની રચના થયેલી જોવા મળે છે. તો સાથે સાથે બૌદ્ધ અને જૈન ધર્મ સાથે સંકળાયેલ બહુ જ મહત્વપૂર્ણ સાહિત્યની રચના પણ આ સમયમાં થયેલી જોવા મળે છે, કારણ કે આ જ મહાજનપદોની અંદર જે બે વ્યક્તિ જન્મે છે, ધાર્મિક ક્રાંતિ લાવે છે, તે છે બૌદ્ધ અને મહાવીર. એ પણ આ જ સમયગાળાના છે. બૌદ્ધ ધાર્મિક સાહિત્યમાં ત્રિપિટક સૌથી મહત્વપૂર્ણ ગણાય છે. તેની અંદર સુતપિટક, વિનયપિટક અને અભિધમ્મ પિટકનો સમાવેશ થાય છે. આ ત્રણેયને સંયુક્ત રીતે ત્રિપિટક તરીકે ઓળખવામાં આવે છે. સુતપિટકમાં ગૌતમ બુદ્ધના પ્રારંભિક જીવનની ચર્ચા કરવામાં આવી છે. દેખો, આ રીતના ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે કયા પિટકમાં શું વસ્તુ આપેલી છે. સુતપિટકમાં શું છે? ગૌતમ બુદ્ધના પ્રારંભિક જીવનની ચર્ચા છે. વિનય પિટકમાં બૌદ્ધ સાધુ અને સાધ્વીઓ માટેના નિયમો છે અને અભિધમ્મ પિટકની અંદર શું છે? ફિલોસોફી છે. ઠીક, બુદ્ધના પ્રારંભિક જીવનની ચર્ચા સુતપિટક, બૌદ્ધ સાધુ અને સાધ્વીઓ માટેના નિયમો વિનય પિટક અને બૌદ્ધ ફિલોસોફી અભિધમ્મ પિટક. આ સિવાય બૌદ્ધ સાહિત્યની અંદર શું છે? જાતક કથાઓ પણ છે. પ્રાથમિક શાળામાં ભણતી વખતે તમે ક્યાંક ને ક્યાંક જાતક કથાઓની વાર્તાઓ જરૂર સાંભળી હશે. આ જે કથાઓ છે તેને બુદ્ધના બુદ્ધ બનતા પહેલાંના જે પાંચસો જેવા પાંચસો કે તેનાથી વધુ જે જન્મ છે અલગ અલગ પ્રાણીઓ સ્વરૂપે તે દર્શાવવામાં આવ્યા છે, જેની અંદર તેઓ અલગ અલગ સારા સારા કામો કરતા જોવા મળે છે. અને એવું કહેવાય છે કે આટલા બધા સારા કાર્યો કર્યા પછી તેઓ આ જન્મમાં બુદ્ધ બને છે અને મનુષ્યનું જે સર્વોત્તમ લક્ષ્ય છે તેને પ્રાપ્ત કરે છે, તે છે મુક્તિ અથવા તો જ્ઞાન. જૈન ધર્મના ધાર્મિક સાહિત્યને શું કહે છે? આગમ ગ્રંથો તરીકે ઓળખવામાં આવે છે, જેની અંદર ચોવીસ જેટલા જૈન તીર્થકરોના તીર્થંકરોના તત્વજ્ઞાન પૂર્ણ ચર્ચા કરવામાં આવી છે. તો ચોવીસ જે તીર્થંકરો જૈન ધર્મની અંદર થઈ ગયા, એમણે જે ફિલોસોફી આપી છે તે શેની અંદર છે? આગમ ગ્રંથોની અંદર છે, જેનું પ્રથમ સંકલન મૌર્યકાળમાં થયેલું અને બીજું સંકલન ઈસવીસનની છઠ્ઠી સદીમાં ગુજરાતના વલભીમાં થયેલું હતું, જેના વિશે આપણે આગળ જોવાના છીએ આગળના ચેપ્ટર અંતર્ગત કે આ બધી ધાર્મિક સભાઓ ક્યારે ભરાઈ હતી. ત્યારબાદ છે ધર્મેતર એટલે કે ધર્મ સિવાયનું સાહિત્ય. તો ભારતમાં ધર્મેતર સાહિત્યમાં સ્મૃતિ ગ્રંથો, સંહિતાઓ, નાટકો અને ઇતિહાસના ગ્રંથોનો સમાવેશ થાય છે.
મનુસ્મૃતિ એ અગત્યનું ધર્મેતર સાહિત્ય ગણી શકાય, જે પ્રાચીન ભારતનું પ્રથમ કાયદા ગ્રંથ ગણાય છે. બરાબર? કેવા પ્રકારના ગુનાઓ કરવા માટે કેવા પ્રકારની સજા હોવી જોઈએ, આ બધી જ બાબતો મનુસ્મૃતિની અંદર લખેલી છે. મતલબ કે તેનો આધાર જરૂર ધર્મ છે, તેમ છતાં તે ધર્મેતર સાહિત્ય માનવામાં આવે છે. જ્યારે કે એનો રચયિતા કોણ છે? મનુ, જે પોતે એક બ્રાહ્મણ છે એકોર્ડિંગ ટુ હિસ્ટ્રી. એક્ઝેક્ટલી તેઓ કોણ છે તે ચર્ચાનો વિષય છે, તેઓ હતા કે કેમ, ઇતિહાસની અંદર દરેક વસ્તુ ચર્ચાનો વિષય છે, તેની અંદર આપણે હાલ પડતા નથી. કૌટિલ્યનું અર્થશાસ્ત્ર પણ એવો જ એક મહત્વપૂર્ણ ગ્રંથ છે. કૌટિલ્ય એટલે કે ચાણક્ય, મૌર્ય સમ્રાટ, મૌર્ય સામ્રાજ્યની અંદર જે આવે છે તેઓ, જેમાં મૌર્યકાલીન ભારતીય રાજનૈતિક વ્યવસ્થા, અર્થવ્યવસ્થા અને રાજ્યના સ્વરૂપ વિશેની માહિતી મળે છે. પાણિનીએ રચેલ અષ્ટાધ્યાયી નામનો ગ્રંથ સંસ્કૃત વ્યાકરણનો સૌથી પ્રાચીન અને પ્રથમ મહત્વપૂર્ણ ગ્રંથ છે. અષ્ટાધ્યાયી પાણિની સૌથી પ્રાચીન સંસ્કૃત ગ્રંથ છે, જેની રચના ઈસવીસન પૂર્વે છઠ્ઠી કે પાંચમી સદીમાં થઈ હોવાનું મનાય છે. તે સિવાય છે દીઘ નિકાય, અંગુત્તર નિકાય અને મજ્ઝિમ નિકાય, એ પણ કેવા છે, કયા છે? બૌદ્ધ ગ્રંથો છે. બરાબર? તો આટલા અંદર આપણે શું જોયું? મનુસ્મૃતિ જોઈ, જેનાથી તમે પરિચિત હશો. બરાબર? ચાણક્ય અર્થશાસ્ત્ર આવી ગયું. બરાબર? જે રાજ્યને લગતો ગ્રંથ છે, જેની અંદર અર્થવ્યવસ્થા અને રાજ્યના સ્વરૂપ વિશેની માહિતી છે. પાણિની અષ્ટાધ્યાયી લખ્યો છે. સંસ્કૃતનો પ્રથમ વ્યાકરણ ગ્રંથ સૌથી મહત્વપૂર્ણ છે. રચનાનો સમય છે ઈસવીસન પૂર્વે છઠ્ઠી કે પાંચમી સદી. દીઘ નિકાય, અંગુત્તર નિકાય અને મજ્ઝિમ નિકાય બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલ ગ્રંથો છે, જેમાં રાજ્યની સ્થાપનાનો ઇતિહાસ અને તત્કાલીન સામાજિક પરિસ્થિતિનું દર્શન થાય છે. જેની અંદર તો બૌદ્ધ ગ્રંથોની અંદર. સાહિત્યિક કૃતિઓમાં સંસ્કૃત નાટકોનો સમાવેશ થાય છે. મહાન સાહિત્યકાર કાલિદાસના સંસ્કૃત નાટકો સૌથી વધુ ફેમસ છે. તેમના દ્વારા રચિત અભિજ્ઞાન શાકુંતલમ, મેઘદૂતમ, ઋતુસંહારમ આ જે ગ્રંથો છે તેમાંથી ગુપ્તકાલીન ભારતની સામાજિક પરિસ્થિતિ આપણને ખ્યાલ આવે છે કે સમાજની શું સ્થિતિ હતી. કારણ કે કોઈ પણ નાટક <clears throat> જ્યારે લખવામાં આવે છે તો એ સમયનો જે સમાજ હોય છે તેનું અવલોકન કરી અને તેનું વર્ણન કરવામાં આવ્યું છે. તેની અંદર કલ્પના એડ જરૂર થાય છે, પરંતુ તેમ છતાં તમને ખ્યાલ આવે છે કે એ સમયનો સમાજ કેવો હતો. આ સિવાય મહાકવિ ભાસ અને શુદ્રકના નાટકો પણ ઐતિહાસિક રીતે અગ્રણ્ય કહી શકાય છે. ઇતિહાસના ગ્રંથ તરીકે આપણી પાસે બારમી સદીમાં રચાયેલ રાજતરંગિણી મહત્વપૂર્ણ ગ્રંથ છે. બરાબર? કાશ્મીરનો ઇતિહાસ છે. તેની રચના કાશ્મીરના રાજકવિ કરેલી છે કલ્હણે, જેમાં કાશ્મીરનો ઇતિહાસ આધુનિક ઇતિહાસની અવધારણા મુજબ, અત્યારે જે આપણે ઇતિહાસ ભણીએ છીએ એ અવધારણા મુજબ લખાયેલો જોવા મળે છે. ઇતિહાસ ક્ષેત્રે આવો શ્રેષ્ઠ ગ્રંથ ભારતમાં પ્રાચીન કાળમાં જોવા મળતો નથી. જેમાં ઇતિહાસ હોય તેવા અનેક ગ્રંથોમાં હર્ષચરિત અગત્યનો ગ્રંથ છે અને તેની રચના કોણે કરી છે? હર્ષના રાજકવિ બાણભટ્ટે હર્ષચરિત, રાજતરંગિણી કાશ્મીરના રાજકવિ કલ્હણ. દક્ષિણ ભારતમાં ધર્મેતર સાહિત્યમાં સૌથી શ્રેષ્ઠ સંગમ સાહિત્યને ગણવામાં આવે છે, જેની રચના તમિલ ભાષામાં થઈ છે. રચયિતા ઘણા બધા કવિઓએ મળીને કરેલી છે. મદુરાઈની અંદર આવા ત્રણ સંગમો એટલે કે સભા થયા, તેમાં રચાયેલું સાહિત્ય એટલે શું છે? સંગમ સાહિત્ય. આ સાહિત્યની અંદર રાજાઓ અને શૂરવીરોની પ્રશસ્તિ એટલે કે વખાણ કરવા માટે લાંબી ટૂંકી કવિતાઓનો રચના કરવામાં આવી છે. આ કવિતાઓ રાજ દરબારોમાં ગાવામાં આવતી અને આ સાહિત્યની અંદર શિલ્પદિગારમ અને મણિમેખલાઈ જેવા વિખ્યાત મહાકાવ્યોનો સમાવેશ થાય છે. દક્ષિણ ભારત વિશેની માહિતી મળે છે આમાંથી. ઈસવીસન પૂર્વે ત્રણસોથી લઈને ઈસવીસન ત્રણસો સુધીનો સમયગાળો દક્ષિણ ભારતના રાજકીય, સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક પરિવેશને સમજવા સંગમ સાહિત્ય સૌથી શ્રેષ્ઠ માધ્યમ છે. સંગમ સાહિત્યમાં કરવામાં આવેલ વર્ણનોનું સમર્થન પુરાતત્વશાસ્ત્રીઓ અને વિદેશી પ્રવાસીઓએ પણ કર્યું છે. અવશેષોનો અભ્યાસ કરતા અને જે લોકો એ સમયમાં અહીંયા આવેલા મુસાફર તરીકે, તેમણે જે ગ્રંથો લખ્યા એની જ્યારે સરખામણી કરવામાં આવે છે તો એ વસ્તુ મેચ થાય છે સંગમ સાહિત્યમાં જે વસ્તુ લખવામાં આવી છે તેની સાથે. તો એ રીતનો સરખામણી કરી અને સમજી શકાય છે કે વાસ્તવિકતા હતી કે જસ્ટ એક કલ્પના કરીને લખવામાં આવેલી બાબતો છે, બરાબર. ત્યારબાદ છે સિક્કાઓ અને શિલાલેખો. સિક્કાઓ ઇતિહાસ જાણવા માટેનું ખૂબ જ અગત્યનું સાધન ગણાય છે અને તેના અભ્યાસને મુદ્રાશાસ્ત્ર, અંગ્રેજીમાં ન્યુમિસ્મેટિક કહેવામાં આવે છે. આ શાસ્ત્ર સિક્કાનો સમય, તેની લિપિ, તેની ધાતુ વગેરે ઉપર અધ્યયન કરી ઇતિહાસ તારવી આપે છે. તો આ જે ન્યુમિસ્મેટિક્સ છે કે મુદ્રાશાસ્ત્ર છે એ સિક્કાનો સમય જાણવાનો પ્રયત્ન કરે છે, કઈ લિપિમાં એના ઉપર લખાણ લખાયેલું છે, તેની ધાતુ કેવી છે, કયા સમયમાં તે ઉપયોગમાં હતી, તેના આધારે તેઓ જાણે છે કે કયા રાજાએ આ સિક્કાઓ બહાર પાડ્યા છે, તેનો સમયગાળો શું રહ્યો હશે. સિક્કાઓ ઉપર જોવા મળતા પ્રતીકો અને ચિત્રોની મદદથી પણ ઇતિહાસ જાણવા મળે છે, કારણ કે ઘણા સિક્કાઓ ઉપર રાજાનું પોતાનું ચિત્ર કે એનું જે રાજકીય ચિત્ર હોય છે, ધ્વજનું ચિત્ર, એ પણ દોરવામાં આવેલું હોય છે. ભારતમાં સૌથી જૂના સિક્કા કયા છે? પંચમાર્ક સિક્કા છે. તે ચાંદી અને તાંબાના બનેલા હતા અને તેનો સમયગાળો કયો છે? ઈસવીસન પૂર્વે પાંચમી સદી. આ સિક્કાઓ અલગ અલગ આકારના હતા. જેવી રીતના અત્યારે ગોળાકાર જોવા મળે છે તેમ એ સમયે સિક્કાઓ અલગ અલગ આકારમાં જોવા મળતા હતા.
સિક્કાઓની જેમ જ શિલાઓ અને પથ્થર પર જે કોતરવામાં આવે છે એ લેખો ઇતિહાસ જાણવાના અગત્યના સાધનો છે. બરાબર? કવિઓ દ્વારા રાજાઓની પ્રશસ્તિમાં લખાયેલ આ લેખોને પ્રશસ્તિ એટલે કે વખાણ કરવા માટે જે લેખો લખવામાં આવે છે તેને પ્રશસ્તિ કહે છે. હવે જે મોટા મોટા પથ્થરો હોય છે એ પથ્થરો ઉપર કોતરીને આ વસ્તુઓ લખવામાં આવતી, જેથી લાંબા સમય સુધી તે ટકી રહે. અને પથ્થર ઉપર લખવામાં આવતી કોઈ કઠોર ધાતુની મદદથી, એટલે તેને શું કહેવામાં આવે છે? શિલાલેખ. કારણ કે પથ્થરને આપણે શિલા તરીકે પણ ઓળખીએ છીએ. શિલાલેખ અથવા તો અભિલેખ કહેવામાં તેને આવે છે. ભારતમાં સૌથી જૂના શિલાલેખ કોના છે? સૌથી જાણીતા અશોકના છે. અશોકના શિલાલેખો કઈ ભાષામાં લખાયેલા છે? પ્રાકૃત ભાષામાં. લિપિ કઈ છે? બ્રાહ્મી લિપિમાં મોટા ભાગના. સાથે સાથે ઉત્તર પશ્ચિમ ભારતમાં જે શિલાલેખો મળ્યા છે એની લિપિ કઈ છે? ખરોષ્ઠી. અને અફઘાનિસ્તાનમાંથી મળેલા શિલાલેખો કઈ છે? અરમાઈ કે ગ્રીક લિપિમાં જોવા મળે છે. ઓકે, દેખો, જે મુખ્યત્વે છે તે પ્રાકૃત ભાષા અને બ્રાહ્મી લિપિ છે. ઉત્તર પશ્ચિમ ભારતની અંદર જે છે શિલાલેખો તેની લિપિ કેવી છે? ખરોષ્ઠી છે. જ્યારે અફઘાનિસ્તાનની અંદર જે શિલાલેખો છે તેની લિપિ કેવી છે? અરમાઈ કે ગ્રીક. આ રીતના મોટો પથ્થર છે અને એના ઉપર આ રીતના લખાણ કોતરીને લખવામાં આવેલું છે, જેને આપણે શિલાલેખ તરીકે ઓળખીએ છીએ. અશોકના શિલાલેખોની ભાષા ઉકેલવાનો શ્રેય કોને જાય છે? જેમ્સ પ્રિન્સેપને જાય છે. તેમણે ઈસવીસન અઢારસો સત્યાવીસમાં અશોકના શિલાલેખોની બ્રાહ્મી લિપિને ઉકેલી હતી. બરોબર? અશોકની જે લિપિ છે બ્રાહ્મી, તેને જેમ્સ પ્રિન્સેપે ઉકેલી હતી. બ્રાહ્મી લિપિ ડાબેથી જમણે લખવામાં આવે છે અને ખરોષ્ઠી લિપિ જમણેથી ડાબે. જેમ કે અત્યારે આપણે લખાણ આ રીતના લખીએ છીએ, આ બાજુથી શરૂ કરીએ છીએ અને આ બાજુ જઈએ છીએ, બરોબર? તો સામેની દિશામાંથી જોઈએ તો આ શું છે? ડાબેથી જમણે ગણાશે અને આ બાજુથી આમ જઈશું જમણેથી ડાબે ગણાશે, બરાબર? તો એ સમયે પણ અલગ અલગ પદ્ધતિઓ પ્રચલિત હતી લિપિઓની અંદર. અશોકના શિલાલેખોની સંખ્યા પચીસ કરતાં પણ વધારે છે, બરોબર? પચીસ કરતાં પણ વધુ શિલાલેખ મળી આવ્યા છે. તેમાંથી આપણને વહીવટી, રાજકીય, ધાર્મિક નીતિઓનો ખ્યાલ આવે છે અશોકના સમયની. સાતવાહન રાજાઓએ પણ શિલાલેખો કોતરાવ્યા હતા, જે નાસિકની આજુબાજુ જોવા મળે છે. અશોકના શિલાલેખ પછી મળી આવેલ અભિલેખોમાં વ્યક્તિગત અને સરકારી એમ બંને પ્રકારના અભિલેખ આપણને મળે છે. કેટલાક અભિલેખ પ્રશસ્તિ તરીકે મળ્યા છે. તેનું સૌથી મોટું ઉદાહરણ છે હરિસેણ દ્વારા રચિત સમુદ્રગુપ્તની પ્રયાગ પ્રશસ્તિ, પ્રયાગનો અભિલેખ જેને કહેવામાં આવે છે. આ અભિલેખ અશોક સ્તંભ પર લખવામાં આવ્યો છે. અશોકના સ્તંભ ઉપર તેને લખવામાં આવ્યો છે.
આવું બીજું ઉદાહરણ છે રાજા ભોજનો ગ્વાલિયર ગ્વાલિયર પ્રશસ્તિ લેખ, બરોબર. સમુદ્રગુપ્ત પ્રયાગ પ્રશસ્તિ, લેખક છે હરિસેન, બરોબર. રાજા ભોજ ગ્વાલિયર પ્રશસ્તિ. એ સિવાય કલિંગ રાજાનો કયો છે? ખારવેલનો હાથી ગુફા અભિલેખ. પછી રાજા ગૌતમી છે તેનો નાસિક ગુફા અભિલેખ છે. પછી બંગાળના રાજા છે વિજયસેનનો દેવપાડા અભિલેખ. ચાલુક્ય રાજવી છે પુલકેશી દ્વિતીય, તેનો ઐહોલ અભિલેખ ખૂબ જ મહત્વના છે, બરોબર. તો આ બધું જ જોડકા જોડવામાં પૂછાઈ શકે છે. પ્રયાગ પ્રશસ્તિ સમુદ્રગુપ્ત, રચના હરિસેન દ્વારા, બરોબર. રાજા ભોજ ગ્વાલિયર પ્રશસ્તિ લેખ, કલિંગનો રાજા ખારવેલ હાથી ગુફા અભિલેખ, ગૌતમીનો નાસિક ગુફા અભિલેખ, બંગાળના રાજા વિજયસેનનો દેવપાડા અભિલેખ, ચાલુક્ય રાજવી પુલકેશી દ્વિતીય એહોલ અભિલેખ. તામ્રપત્ર પણ ઇતિહાસ જાણવાનું મહત્વનું સાધન છે. જે તાંબુ હોય છે એના ઉપર, તાંબાની પટ્ટી ઉપર, સેમ આપણે જેવી રીતના શિલા ઉપર લખીએ છીએ તેમ તાંબાની પટ્ટી ઉપર જે લખાણ લખવામાં આવે છે તેને શું કહે છે? તામ્રપત્ર તરીકે ઓળખવામાં આવે છે. ભૂમિદાન પત્રો ભૂમિદાન પત્રો તાંબાના પતરા પર લખવામાં આવતા. જે રાજાઓ છે તે જે જમીન દાનમાં આપતા તેના વિશેનું લખાણ તાંબાના પતરા ઉપર લખતા. વ્યક્તિગત અભિલેખો મોટે ભાગે શેમાં જોવા મળે છે? મંદિરોમાં. તેના પર જે તારીખ છે તે ક્યારે બન્યા હતા તેની માહિતી આપે છે. તેની સાથે તેમાંથી ભાષાની માહિતી પણ મળે છે. ગુપ્તકાળના અભિલેખો સંસ્કૃતમાં જોવા મળે છે, કારણ કે આ સમયે સંસ્કૃત ભાષા ખૂબ જ પ્રચલિત થઈ જાય છે જ્યારે ગુપ્તોનો સમય ચાલે ચાલુ હોય છે એ સમયે. વિદેશોમાંથી પણ મળી આવેલ અભિલેખોમાંથી ભારતનો ઇતિહાસ જાણી શકાય છે. એશિયા માઇનોર એટલે કે તુર્કીમાં આવેલ બોગસકોઈ નામના સ્થળેથી ઈસવીસન પૂર્વે ચૌદસોના સમયનો અભિલેખ મળે છે, એશિયા માઇનોર તુર્કીમાં, જેની અંદર વૈદિક દેવતાઓ વિશે લખેલું છે, વિચારો. પછી પર્સિપોલિસ અને બહિષ્કૃત અભિલેખો દ્વારા ભારત પર થયેલ ઈરાનના આક્રમણની માહિતી પણ મળે છે. તો કયા અભિલેખોની મદદથી ઈરાની આક્રમણની માહિતી મળે છે? તો પર્સિપોલિસ અને બહિષ્કૃત. એશિયા માઇનોર તુર્કીમાં આવેલ કયા સ્થળેથી અભિલેખ મળ્યો છે જેની અંદર વૈદિક દેવતાઓની નોંધ છે? તો બોગઝકોઈ નામના સ્થળેથી ઈસવીસન પૂર્વે ચૌદસોનો અભિલેખ. તે સિવાય ઇજિપ્તના તેલ અલ અમરનામાંથી મળેલ માટીની તકતીઓ પર ઈરાન અને ભારતના રાજાઓ જેવા બેબીલોન રાજાઓના નામ જોવા મળે છે, જેની અંદર શું છે? ઘણી બધી સમાનતા છે. શિલાલેખો અભિલેખોમાંથી જે તે સમયના રાજા, તેનું રાજ્ય, તેની સરહદો, તેમાં રહેલી વિગતોમાંથી રાજકીય, સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક બાબતોનો ઇતિહાસ પ્રાપ્ત થાય છે. તો શિલાલેખો ઉપર જે લખાણ લખવામાં આવ્યું હોય છે તે જે તે રાજ્યને જે તે સમયને લઈને ઘણો બધો ઇતિહાસ આપણને જણાવતું હોય છે.
ઓકે, તો વીડિયો ખૂબ જ લાંબો થઈ જાય છે એટલે આપણે આ વિડીયોને આટલે રાખીશું. આ ભાગ ત્રીજો છે, આ પછી આપણે ભાગ ચોથાની ચર્ચા કરીશું. ધન્યવાદ. આવા જ વીડિયો આવતા રહેશે. તે સિવાય આ જ વસ્તુના પ્રશ્નો અને જવાબ જે પરીક્ષાઓના લેવલને ટચ કરતા હોય, બરાબર, સ્પર્ધાત્મક એ પ્રકારના એમસીક્યુવાળા પ્રશ્નોના વિડીયોઝ પણ આવશે અને અપલોડ થયા પણ છે, તો જોતા રહો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.